ગાંધીનગરમાં ટેટ પાસ ઉમેદવારોના દેખાવો. ગાંધીનગર વિદ્યા સમીક્ષા ખાતે દેખાવો યોજ્યા. ધોરણ 9થી 12માં બીજો રાઉન્ડ જાહેર. ધોરણ 9થી 12ની જગ્યાઓ ભરવા માટેની માંગ કરાઈ છે. કચ્છની જેમ ધોરણ 9થી 12 માટે સ્પેશિયલ ભરતીનું આયોજન થાય તેવી પણ માંગ કરવામાં આવી છે. તો સંવાદદાતા મલ્હાર આપણી સાથે જોડાઈ ગયા છે. મલ્હાર, વિદ્યા સમીક્ષા ગાંધીનગર ખાતે દેખાવો ટેટ પાસ ઉમેદવારોના, શું વિગતો?
ચોક્કસથી મયુરી, નજર કરીએ તો ગાંધીનગરમાં ફરી વખત આંદોલન જે છે તે જોવા મળી રહ્યું છે. ટાટ પાસ ઉમેદવારો જે છે તે અત્યારે વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે પહોંચે છે. અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે અહીંયા આગળ મોટી સંખ્યામાં ઉમેદવારો જે છે તે પહોંચ્યા છે. તે લોકોની માંગ છે કે સરકાર જે છે તે ટાટ પાસની જે છે તે ભરતી પ્રક્રિયા જે છે તે શરૂ કરે, ખાલી પડેલી જગ્યાઓ જે છે તે જગ્યાઓ ઉપર જે છે તે ભરતી પ્રક્રિયા જે છે તે શરૂ કરવામાં આવે. આ તમામ મુદ્દાઓને લઈને જે છે તે અત્યારે ઉમેદવાર દ્વારા જે છે તે વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ઉમેદવાર પાસે જો વાત કરવા જઈશું તો અહીંયા આગળ પ્રિન્સ, શું મુખ્ય માંગ છે, કેમ આજે અહીંયા આગળ આપણે આંદોલન કરવું પડી રહ્યું છે?
અમારી મુખ્ય માંગ એ જ છે કે 9થી 12માં શિક્ષણ સહાયકમાં જે જગ્યાઓ ખાલી છે એના ઉપર હજુ જે છે ભરતી કરવામાં આવી રહી નથી અને 9થી 12માં સેકન્ડ રાઉન્ડ જાહેર કરો અને જેટલી જગ્યાઓ જે પ્રમાણે હજુ ખાલી છે એના ઉપર પૂરતી ભરતી કરો.
કચ્છની જેમ સ્પેશિયલ ભરતીની પણ માંગ કરવામાં આવી છે, શા માટે આ માંગ કરવી પડી રહી છે?
કચ્છની જો વાત કરવામાં આવે તો જો 1થી 5માં, 6થી 8માં જે છે કચ્છ સ્પેશિયલ એ પ્રમાણે જાહેર કરી અને ભરતી કરી શકતા હો તો શું વિદ્યાર્થીઓને આગળ 9થી 12માં જે છે ભણવાનું નથી? તો આગળ વિદ્યાર્થીઓનું શું, એમના ભવિષ્યનું શું? એટલા માટે 9થી 12માં પણ જે છે જગ્યાઓ ખાલી છે કચ્છની અંદર, તો 9થી 12માં કચ્છ સ્પેશિયલ ભરતી કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓનું જે છે ભવિષ્ય એ અંધકારમય ના બની જાય.
ચોક્કસ અહીંયા મહિલા છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, આપ શું કહેશો, કારણ કે જ્ઞાન સહાયકની જે છે ભરતી કરે છે પરંતુ કાયમી શિક્ષકની ભરતી નથી થતી, એટલે ઉમેદવારોને આંદોલન કરવા પડી રહ્યા છે.
હા, જ્ઞાન સહાયકની ત્રીજી વાર હવે જ્ઞાન સહાયકની કાલે પરમ દિવસે જ એડવર્ટાઇઝમેન્ટ આપવામાં આવી છે અને કાલે ભરતી છે એવું છે. જો તમે ખાલી જગ્યાઓ ઉપર જ્ઞાન સહાયકની ભરતી કરી શકતા હોય તો અહીંયા ઉમેદવાર બેરોજગાર છે, અમે પરીક્ષાઓ પાસ કરીને બેઠા છીએ, તો શિક્ષણ સહાયક તરીકે લેવામાં તમને શું તકલીફ છે? અને બીજું એ કે ડબલ ડબલ સ્કૂલો ફાળવવામાં આવી છે, એમાં કંઈ વેબસાઇટ ઉપર મૂકવામાં નથી આવ્યું કે કઈ કઈ જગ્યાએ કયો ઉમેદવાર કઈ સીટ ફાળવવામાં આવી છે. અને 5 મહિના થઈ ગયા છે કે એમને એકાઉન્ટમાં સેલેરી પડી ગઈ છે, તો શું અમને ખ્યાલ નથી કે કયો ઉમેદવાર કઈ સ્કૂલમાં લાગ્યો છે? તો તમે એટલીસ્ટ વેબસાઇટ ઉપર મૂકી શકો છો કે આ ઉમેદવાર આ સ્કૂલમાં લાગેલો છે, તો એ પારદર્શિતા પણ નથી. અને આશ્રમ શાળાની જે માંગ છે કે આશ્રમ શાળાની ભરતી કરવામાં આવે, કચ્છની સ્પેશિયલ ભરતી કરવામાં આવે, કેમ કે કચ્છના બાળકોને પણ ભણવાનો એટલો જ અધિકાર છે જેટલો બાકી બાળકોને છે, તો કચ્છની સ્પેશિયલ ભરતી કરવામાં આવે. ઘણી જગ્યાઓ ખાલી છે. 31/5 અને 31/10 પ્રમાણે નિવૃત્ત થયેલા છે, એમની પણ અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં ભરતી જગ્યાઓ ખાલી છે તો એમની પણ ભરતી કરવામાં આવે.
ચોક્કસથી બેન, અહીંયા આગળ મળવા આવ્યા વિદ્યા સમીક્ષામાં અધિકારીને, શું કહી રહ્યા છે અધિકારી, શું જવાબ આપી રહ્યા છે ઉમેદવારોને?
બસ દર વખતે એક આશ્વાસન જ આપે છે કે રાહ જુઓ બહેનો, થઈ જશે, તમારું થઈ જશે, થઈ જશે, પણ હજુ સુધી થઈ નથી ગયું. એમાં ને એમાં કુબેર ડિંડોર સાહેબે બહુ બધા વચનો આપ્યા, પ્રફુલભાઈએ બહુ બધા વચનો આપી અને પોતપોતાની સીટો પોતાને બીજાને આપીને ગયા છે, પણ અમારી સીટો હજુ સુધી અમને મળી નથી. અમે હજુ એવા ને એવા જ રસ્તા ઉપર છે, રખડતા છીએ, પોલીસ પકડી જાય છે, છોકરાઓના ઘેર મૂકી મૂકીને અમે અહીંયા આગળ આવી રહ્યા છે. એક સ્ત્રી થઈ અને ઘર સંભાળવું અને રોડ ઉપર આવવું, એક તો પહેલાં તો એક તો સન્માનનો સવાલ છે અને બીજી વસ્તુ કે અમારા ફ્યુચરનું શું? અમે એવું બધા લગભગ 40ની પ્લસ થવા આવ્યા છીએ, તો અમારા ફ્યુચરનું શું? અમે અમારી પરીક્ષા પદ્ધતિ બદલાઈ ગઈ અને અહીં આગળ મંત્રી બદલાઈ ગયા, તો અમારું શું? પરીક્ષા પદ્ધતિ અને મંત્રી બંને વચ્ચે અમે ફસાઈ ગયા છે. તો અમારે એક જ ન્યાય જોઈએ છે કે જે પણ બદલી થઈ છે જૂના શિક્ષકોની એ જગ્યા પ્લસ જે જગ્યા હજુ બાકી છે કે જે તમે 10,700ની ભરતી કરી હતી એ નથી ભરી, એ બંને જગ્યાઓ ઉમેરી અને તાત્કાલિક બીજો રાઉન્ડ પાડવામાં આવે. કેમ કે દરેક ભરતીમાં 1થી 5માં, 6થી 8માં દરેકમાં તમે રાઉન્ડ પાડી રહ્યા છો, તો 9થી 12માં રાઉન્ડ ના પાડવાનું એક જ કારણ છે કે તેમાં એમાં મોટા ઘપલા કર્યા છે. કેમ કે એમાં કોઈ પણ જગ્યાએ તમે પારદર્શિકતા નથી બતાવી કે ભાઈ આ જગ્યાએ આ માણસ લાગ્યો અને આટલી જગ્યા ખાલી છે. પ્લસ તમે ભરતીમાં તો લોચા કર્યા જ છે, પણ એ પછી જ્યારે તમે વેટિંગ બહાર પાડ્યું તો વેટિંગ બહાર પાડ્યું છે એમાં પણ તમે એવા જ લોકોના નામ મૂક્યા છે કે જે લોકો ઓલરેડી લાગેલા છે. તો તમે શું કરવા માંગી રહ્યા છો એ અમને હજુ સુધી ખબર પડતી નથી. અને અમે એ જાણવા માટે જ અહીંયા આગળ વારંવાર વારંવાર કેટલા લોકો કચ્છથી, ભાવનગરથી, જુનાગઢથી કેટલાક લોકો પોતાની ફેમિલી, નાના નાના બાળકો મૂકી અને અહીં ન્યાય માંગવા આવી રહ્યા છે. તો અમારા ન્યાયની કોઈ અપેક્ષા નથી. અમારો ન્યાય શું ખોટો છે? અમારી માંગ ખોટી છે? તો અમે શિક્ષણ મંત્રી તો બદલાઈ ગયા છે, પણ જ્યારે હવે નવા શિક્ષણ મંત્રી આવ્યા છે તો અમે નવા શિક્ષણ મંત્રી જોડે એક જ આશા રાખીએ છીએ કે અમારું ભવિષ્ય પ્લસ જે હાલ ભણી રહ્યા છે વિદ્યાર્થીઓ 10 અને 12માં, કે જેમને પોતાના ટીચરોની જ નથી ખબર કે મારો ટીચર મહિનો રહેશે કે વરસ રહેશે, કારણ કે એનું તો 2 મહિનામાં પરીક્ષા છે, એને પોતાના કાર્યક્રમ સિલેબસની જ નથી ખબર કે મારો સિલેબસ કયો ટીચર પૂરું કરવાનો છે. તો અમારું ફ્યુચર પ્લસ વિદ્યાર્થીઓના ફ્યુચરને ધ્યાનમાં લઈ અને રેવાબા અને વાજા સાહેબ કંઈક સારો નિર્ણય લે અને તાત્કાલિક 9થી 12ની ભરતીમાં બીજો રાઉન્ડ પાડે એવો બધી આશા સાથે અમે આવ્યા છે. અને આજે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે જવાના નથી અને અમે અત્યારે સવારથી આજે ઉપવાસ પર ઉતરેલા છે. એટલા માટે જ તમને છેલ્લો ન્યાય અમે માગી રહ્યા છે કે અમારી વાત સાંભળો અને અમારી વાતને સાચો ન્યાય આપો. અને ન્યાય તમારે સાચી જ વાતને આપવાનો છે, એવું નથી કે તમારે ખોટી વાતને ન્યાય આપવાનો છે.
ચોક્કસથી અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો, અત્યારે ઉમેદવારો જે રીતે પોતાની પડતર માંગને લઈને જે છે તે આંદોલન કરી રહ્યા છે. કરાર પ્રથા બંધ કરો તે પ્રકારની માંગ કરીને કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ છે. સાથોસાથ કચ્છની જેમ પણ સ્પેશિયલ ભરતી જે છે તે 9થી 12માં કરવામાં આવે અને જે રીતે ઓક્ટોબર માસમાં જે શિક્ષકો રિટાયર થયા છે, વય નિવૃત્ત થયા છે, તેવા શિક્ષકોની ખાલી પડેલી જગ્યા ઉપર જે છે તે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવે તે પ્રકારની માંગ સાથે ઉમેદવારો અત્યારે ગાંધીનગર વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે જે છે તે વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. મયુરી.
બિલકુલ, આભાર મલ્હાર સમગ્ર માહિતી આપવા બદલ.